ચીખલી વન વિભાગના સ્ટાફે પાણીખડક ચોકડી પાસે આવેલી એક આંબાવાડીમાં બે ટેમ્પોમાં લઈ જવાતો કુલ સાતસો ઓગણએંસી નંગ ખેરના લાકડાનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. નડગધરી ગામના એક શખ્સને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ચીખલી રેન્જ કચેરીએથી પ્રાપ્ત વિગત મુજબ, બાતમીના આધારે વન વિભાગના સ્ટાફે પાણીખડક ચોકડી પાસેથી મોરારભાઈ દેસાઈની આંબાવાડીમાંથી tempo number G J twenty one W eight nine one ફોરમાં ખેતર ગળતરી નંગ બસો ત્રીસનો બે હજાર ત્રણસો અઠ્યાવીસ ઘન મીટર તથા બીજો tempo number R J twenty five G A eight four three ફોરમાંથી પાંચસો ઓગણપચાસ નંગનો સાત હજાર એકસો અઠ્યાવીસ ઘન મીટર મળી કુલ સાતસો ઓગણએંસી નંગનો નવ હજાર ચારસો છપ્પન ઘન મીટર જેટલો જથ્થો ઝડપી પાડ્યો હતો. બે ટ્રક આઠ લાખ અને ખેરના લાકડાની કિંમત દસ લાખ રૂપિયા મળી કુલે અઢાર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી વન વિભાગની તપાસમાં નડગધરી ગામના એક વેપારીનું નામ બહાર આવતા બે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ ઉત્તર વન વિભાગ દ્વારા છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના સાગ ખેતર સહિતના અનામત કેટેગરીના ઝાડો કાપવાના તુમારોનો નિકાલ કરી મંજૂરી આપવામાં ન આવતા ખેડૂતો પણ લાચાર હોય તેવામાં ગેરકાયદેસર વૃક્ષ છેદનની પ્રવૃત્તિમાં વધારો થવા પામ્યો છે. તુમારની મંજૂરી માટે અધિકારીઓ દ્વારા એકબીજાને ખો આપી યેનકેન પ્રકારે ટલ્લે ચઢાવી રહ્યા છે.